નમસ્તે, હું હેતસ્વી કાર્તિક સોમાણી, Yog International Champion and Brand Ambassador of India in two Federation and Brand Ambassador of Asia in Rangsagar Performing International Trust. I have a 68 gold medalist and lots of government award like Jaydeep Singh Award, Sardar Patel Award, Shakti Dut Yojana Award and Maharshi Kaivalya Award. હાલ વુમન્સ ખેલો India, વુમન્સ લીગ જેવી ગવર્મેન્ટ ગેમ રમાવવામાં આવે છે, એના ફેડરેશનની હું કન્વીનર અને ટેકનિકલ સેક્રેટરી તરીકે સેવા આપી રહી છું. આજે વિશ્વ યોગ દિવસ 21st of June ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે હું ગર્ભવતી છું અને ગર્ભવતી મહિલા કેવા આસન કરી શકે, વિશ્વ યોગ દિવસ કેવી રીતે ઉજવી શકે એ આપણે જાણીશું. ગર્ભવતી મહિલા અત્યારે ડિલિવરી સમયે સી સેક્શન ઉપર વધારે જતું હોય છે, તો એને આપણે નોર્મલ ડિલિવરી કેવી રીતે કરી શકીએ? તો ખાસ તો શ્વાસોશ્વાસની પ્રક્રિયા આપણે ધ્યાનમાં રાખતા હોઈએ છીએ, તો એમાં તમે કેવા પ્રાણાયામ કરી શકો? તો કે અનુલોમ વિલોમ પ્રાણાયામ આપણે કરવામાં આવે છે, ઓમકાર પ્રાણાયામ કરો, મકાર પ્રાણાયામ કરો, ભ્રામરી પ્રાણાયામ કરો. ત્યારબાદ તમે કેવા આસન કરી શકો કે જેનાથી તમારી જે ગર્ભાવસ્થા છે એની જર્ની છે એ સરળ અને સુડોળ બની રહે? તો ભદ્રાસન છે, બટરફ્લાય પોઝિશન, ડોગી પોઝિશન કરી શકો તમે, તાડાસન કરી શકો છો, ધ્રુવાસન કરી શકો છો. આ અલગ અલગ પ્રકારના જે આસન છે એ તમારે ગાઈડન્સની નીચે કરીને તમારું જે પ્રેગ્નન્સીની જર્ની છે તમારા અને તમારા બાળક માટે ખૂબ સ્વસ્થ બની રહે. તો અને આ રીતે તમે તમારા વિશ્વ યોગ દિવસ પણ ઉજવી શકો. અને બીજું મારે ખાસ એ કહેવું છે કે વિશ્વ યોગ દિવસ છે એટલે જ નહીં, પરંતુ યોગને હરરોજ તમારા જીવનમાં ઉતારવું જોઈએ. ધન્યવાદ.